જીયાનો દાંત પડી ગયો છે, બોકી થઈ ગઈ જીયા તો. ફૂલ વરસાદ ચાલુ છે હાલ. હેલો ગાઈઝ, જય શ્રી કૃષ્ણ, જય માતાજી. કેમ છો બધા, મજામાં ને? સ્વાગત છે આપનો ફરીથી એક નવા vlogમાં. સવારના સાડા દસ વાગી ગયા છે અને જીયાએ નાહી લીધું છે અને તૈયાર થઈ ગઈ છે. Good morning Jiyu, good morning. Mummy આવે છે કપડવંજથી બે ત્રણ દિવસથી, કેમ કે હિના એમના મમ્મીના ઘરે ગયા છે. મમ્મી જય શ્રી કૃષ્ણ.
જય શ્રી કૃષ્ણ.
મમ્મી જમવાની તૈયારી કરી રહ્યા છે. મમ્મી બનાવે છે મગની દાળ અને આપણા જીયાબેન છે એ માથું બાંધીને બેઠા છે ટીવી જોવા માટે. જીયાને કાનમાં દુખે છે, મમ્મી જીયાનો કાન સાફ કરે છે. જીયાનો દાંત પડી ગયો છે, બોકી થઈ ગઈ જીયા તો.
હા, બસ એમ રાખવાનું. બોલો પપ્પા.
મેલ થયો છે,
એ બાબા
જીયાને દુખે છે.
નાખેલો.
જીયાએ માથું હરાઈ લીધું છે અને જોવે છે હજુ તો કેવું વળાવે, કેવું લાગે માથું મસ્ત લાગે. અને આ શું લીધું છે પાછું હાથમાં?
મારું અહીંયા જોઈ મારું જ છે.
કેથી લાઈ
મારી ટોપી મારું
ચંપલ લાવીશું નવા. મેં બંધ કરી દેજો. તો હું અને જીયા નીકળ્યા છીએ હવે બહાર જવા માટે. તો હું અને જીયા નીકળ્યા છીએ ધાણા લેવા માટે. આજે રવિવાર છે તો બધી દુકાનો બંધ છે. જીયા શું છે આજે?
હા,
આજ શું છે?
પપ્પા, અહીંયા સેલ ખુલી વખત આવતો
ક્યાં સેલ ખુલી?
તો આ કેમ આમ બોલ માર્યું
નવરાત્રીનું બોર્ડ માર્યું છે. હું અને જીયા આવી ગયા છે ચાર રસ્તાએ. અહીંયા શાકભાજીની દુકાન આવેલી છે, આપ જોઈ રહ્યા છો.
હોય?
શું લાવીશ?
પાસ્તા ખાવા.
ગાવ લાવું
લઈ લે, ચાલ
સાત રૂપિયા
આપું છું, તું લેવા તો જાતો ખરી.
આપો. તું જઈ પેલા આપો.
તો જીયા પહોંચી ગઈ છે ધાણા લેવા માટે. આપ જોઈ રહ્યા છો કે તેને ધાણા લઈ લીધા છે. લઈ લીધા ધાણા?
હા,
બસ પાંચ રૂપિયાના આટલા જ?
એ તો કોઈ દસ હજાર વધારે.
દસના વધારે હાલે એમ.
હા,
હમ અમે ધાણા લઈને પાછા નીકળી ગયા છે.
પંદર એ પંદર વાળા એસી વધારે, વીસ વાળા એસી વધારે,
હા, તે તો પૈસા વધારે ધાણા વધારે ચાલે ને.
સો વાળા આ પચાસ.
પાછા આવી ગયા છીએ અને આવતીકાલથી નવરાત્રિ ચાલુ થાય છે, તો અહીંયા અમારે તૈયારી ચાલુ થઈ રહી છે. આપ જોઈ રહ્યા છે મંદિરની આગળ મંડપ બાંધ્યો છે. ત્યાં કાલથી નવરાત્રિ, ગરબા ગાવા જવાનું.
હા હા,
જીયાને ગરબા આવડતા નહીં. આવડે જીયા?
ટેટુડો તો આવડે જ છે.
કાલથી ગરબા ગઈશ?
ટેટુડો ભાઈ
ટેટુડો ગઈશ એમ? સારું.
ગરબા ના આવડે તો ટેટુડો.
જીયાની ફ્રેન્ડ સાક્ષી ઘેર નહીં, એટલે જીયા નીચે રમવા નહીં જાય આજે તો. જે નીચે રમવા નહીં જાય આજ તો. ઘરે પાછા આવી ગયા છીએ અને મમ્મી લોટ બાંધી રહ્યા છે. બાંધી દીધો છે લોટ. બહારથી આવીને પણ ટીવી ચાલુ કરી દીધી જોવા માટે. જો ટીવી જોવા બેસી ગયા. હવે શું કરે? નીચે જઈ નહીં પાછું માથું ખોલ નાખ્યું,
હા હા, એ
જો પાછું માથું છોડીને સૂઈ ગયા. બહાર અત્યારે ખૂબ તાપ છે. આપ જોઈ રહ્યા છો કે અત્યારે ભાદરવાનો આજે છેલ્લો દિવસ છે અને ગરમી પણ આજે વધારે છે. મમ્મી રોટલી કરી રહ્યા છે. દાળ તૈયાર થઈ ગઈ છે, રોટલી પણ બની રહી છે. તું કેમ આવી અંદર પાછી? કાકડી લીધી પાછી તે?
આપણે ખાવીએ ને તાર જોડે ખાજે, મૂકી દે.
જ્યાં જમવા બેસતા કાકડી જોડે લઈને બેસશે ખાવા.
જોડે બેહવાનું ખાવાનું બેટા.
બપોરના બાર વાગી ગયા છે ને જીયા લેસન કરવા બેસી ગઈ છે. એનું ટીવી તો ચાલુ જ છે. શાનું લેસન કરે છે?
ઘડી
જીયા રોટલી કરી રહી છે. જીયા, આવડે તને રોટલી કરતા?
હા.
જો, જીયા રોટલી બનાવે છે. ગોળ બને, કેવી બનાવે?
ગોળ.
મમ્મીએ રોટલી કરી લીધી છે અને જીયા રોટલી બનાવી રહી છે. છેલ્લી રોટલી છે તો
લોટ નાખ દે, લોટ નાખ દે બેટા, લોટ નાખ દે હરખી મળે.
હા.
થઈ ગઈ તૈયાર.
ના.
હા, લોટ નાખ થોડો, થોડો લોટ નાખ ઉપર, ઉપર નાખવાનો વેલણ ચોટાના.
હા.
હવે ફેરવી દેવા આ બાજુ જાડી કોળ છે ને, આ બાજુ મસ્ત થઈ છે.
ગોળ થઈ, કેવી થઈ? કોણ ખાશે આ?
જીયા બસ નાખ દે હેડ લોટમાં
હું ખાઈ.
જીયા એની રોટલી એની જાતે જ ખાશે બનાવેલી. રોટલી તૈયાર કરી શેકવા નાખી દીધી.
ધીમે નાખ, બીજું કરી લે.
મમ્મી માટે સાડી આવી છે મામાના ત્યાંથી, તો મમ્મી જોઈ રહ્યા છે. જીયા પણ જોડે બેઠી છે. બોખી દાંત લ્યા બતા, દાંત તો છે ને તારો એક. તો જમવાનો ટાઈમ થઈ ગયો છે. મમ્મી અને જીયા જમવા બેસી ગયા છે. જીયાએ કાકડી કપાવી છે. એક વાગી ગયો છે અને બધાએ જમી લીધું છે. જમ્યા પછી જીયા ફરીથી લેસન કરવા બેસી ગઈ છે. હજુ લેસન બાકી હતું એ પૂરું કરી રહી છે. મમ્મી પણ એમનું કામ કરી રહ્યા છે, પોતું કરી રહ્યા છે. સવારે ગરમી વધારે હતી અને અત્યારે વરસાદ ચાલુ થઈ ગયો છે. આપ જોઈ રહ્યા છો, ફૂલ વરસાદ ચાલુ છે હાલ. સાંજના છ વાગ્યા છે અને હિના આવી ગઈ છે. હિના અને હિના જઈ રહ્યા છીએ ઘઉં દળાવવા માટે. આપ જોઈ રહ્યા છો, પોટલું તૈયાર કર્યું છે હિનાએ. હિના મદદે પહોંચી ગઈ છે. હું અને હિના આવી ગયા છીએ અનાજ દળવાની ઘંટીએ, મનમોહન પાર્ક. આપ જોઈ રહ્યા છો, હિના વજન કરાવી રહી છે. કેટલું થયું? ઘંટીએથી નીકળીને અમૂલ પાર્લર આવ્યા હતા દૂધ લેવા માટે. હિના દૂધ લેવા ગઈ છે. ઘરે આવી ગયા છીએ અને જીયા ટીવી જોઈ રહી છે. મમ્મી દીવાબત્તી કરી રહ્યા છે અને હિના જમવા બનાવવાની તૈયારી કરે છે. શું બનાવ? સરગવો બનાવે છે. તો ગાઈઝ, આજનો vlog અહીંયા સુધી. જો આપને અમારો vlog ગમ્યો હોય તો like કરજો, comment કરજો અને ભૂલ્યા વગર અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરજો. ફરી મળીશું એક નવા vlogમાં. ત્યાં સુધી બધાને જય શ્રી કૃષ્ણ, જય માતાજી.